આપણને આ સંખ્યા જે આપેલી છે તે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખવાની છે. તો આપણે સૌથી પહેલાં શું કરીશું? એ સંખ્યા સીધે સીધી લખી દઈશું આવી રીતે. તો હવે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખવાની હોય ત્યારે પાછળના ત્રણ અંકો એટલે કે 8, 9 અને 6, ત્રણ અંકો આગળ આપણે અલ્પવિરામ મૂકીશું. હવે આગળના બધા જ બે બે અંકો પહેલાં અલ્પવિરામ મૂકીશું, એટલે કે આગળના બે અંકો 5, 6, તો તેની આગળ અલ્પવિરામ મૂકીશું. હવે બે જ અંકો છે એટલે અલ્પવિરામ મૂકીશું નહીં. એટલે આપણે હવે વાંચીશું તો 34,56,896 થશે. હવે આપણને બીજી સંખ્યા આપેલી છે તો તેને જોઈએ. આપણે સીધે સીધી પહેલી સંખ્યા લખી દઈશું. હવે આપણે પાછળના ત્રણ અંકો એટલે કે 6, 9 અને 8, તેની આગળ અલ્પવિરામ મૂકીશું. હવે બે બે અંકો એટલે કે 8 અને 4 આગળ અલ્પવિરામ મૂકીશું, 9, 7 આગળ અલ્પવિરામ મૂકીશું. હવે વાંચીશું તો 4,97,84,698 થશે. હવે આવી બીજી કોઈ સંખ્યા આપેલી છે તો સીધી સંખ્યા લખી દઈએ આપણે. હવે આપણે પાછળના ત્રણ અંકો એટલે કે 8, 0 અને 8, તો તેની આગળ અલ્પવિરામ મૂકી દઈએ. હવે બે બે અંકો એટલે કે 4 અને 0 આગળ અલ્પવિરામ, 8 અને 9 આગળ અલ્પવિરામ. હવે વાંચીશું તો 86,89,40,808 થશે.